શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે બગદાણા આવી ગયા છે મિત્રો અને બગદાણાનું લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આ છે બહારનો ગેટ મિત્રો. ધીમે ધીમે અંદર જઈએ અને મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો તો ધીમે ધીમે આપણે ગાંધી મંદિરે જઈશું અને ગાંધી મંદિરના દર્શન કરાવીશું, પછી ધ્યાન મંદિરના અને પછી સમાધિ મંદિરના મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે સૌપ્રથમ તો કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ મિત્રો. જોઈ શકો છો આજનું પબ્લિક કેટલું છે તે. તો કાળ ભૈરવ દાદાના નજીકથી દર્શન કરાવીએ મિત્રો. કામિનીબેન જોશી, બાપા સીતારામ. તો આજના કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. સંગમભાઈ, બાપા સીતારામ. ગૌરવભાઈ, કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન. ભાવના પરમાર, જય જય શ્રી રામ, Radhe Radhe, બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને ગાંધી મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે જોઈ શકો ગાંધી મંદિર છે, નજીકથી દર્શન કરાવીએ. ઓકે, સોરી ભાઈ, થોડુંક કામમાં આવી જતા. સંતવાની ઠાડસ, બાબા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. સંતવાની ઠાડસ, લાલજીભાઈ, બાબા સીતારામભાઈ. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો આજના. જિગ્નેશભાઈ દરજી, બાબા સીતારામ. ભાવના પરમાર, જય શ્રી રામ. સંગમભાઈ, બાપા સીતારામ. આજના લાઈવ દર્શન. તો આજના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. બાબા સીતારામભાઈ, જય શ્રી રામ. ધીમે ધીમે આપણે આગળ જઈએ અને સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો નજીકથી દર્શન મિત્રો જોઈ શકો છો. હા ભાઈ.
આ છે ગાંધી મંદિર મિત્રો. હવે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ, તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. આજનો ટ્રાફિક જોઈ શકો કેટલું છે તે. જિજ્ઞેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી લાઈવમાં જોડાઈ જાય છે. તો બાપાના દર્શન કરાવી સમાધિ મંદિરના, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સામે જોઈ શકો તો સમાધિ મંદિર છે, એમના લાઈવ દર્શન સમાધિ મંદિરના. ચાલો મિત્રો, તો સમાધિ મંદિર આવી ગયા છે અને સમાધિ મંદિરના લાઈવ દર્શન નજીકથી સાવ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. હા ભાઈ, હમણાં દર્શન કરાવી નજીકથી ગૌરવભાઈ. સાવ નજીક તો પછી ન જવા દે ને ભાઈ, જેટલું નજીક જવાશે એટલા દર્શન કરાવીશું. બાકી આપણે વાસણના દર્શન આજે કરાવીશું મિત્રો. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન અને ઘણી બધી લાઈક આવી ગઈ છે, લાઈવ કરતા તો લાઈક વધી ગઈ છે આજે તો. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન. સંગમભાઈ, ગૌરવભાઈ, બાપા સીતારામ ચોક્કસથી આવો મિત્રો, મોસ્ટ welcome. તો આજના લાઈવ દર્શન ગૌતમભાઈ, બાપા સીતારામભાઈ, ગૌતમભાઈ, આ નવા ભાઈ આપણી સાથે લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં તમે પહેલી વાર હોવ ભાઈ તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. મોટા ભાગના આપણા લાઈવ દર્શનમાં રેગ્યુલર સબસ્ક્રાઈબર છે મેમ્બરો, બરાબર, એ રેગ્યુલર તો લાઈવમાં જોડાય જ છે. તો નવા મિત્રો એને જણાવી દઈ કે પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો. ચાલો વાસણના દર્શન કરાવીએ મિત્રો તમને. તો ધીમે ધીમે ઉપર જઈએ મિત્રો અને બાપાના વાસણના દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો. બાપાના વાસણના દર્શન અહીંયા જોઈશું મિત્રો. તો બાપાના વાસણ જોઈ શકો છો મિત્રો તમે. ગૌરવભાઈ વાસણ જોઈ શકો બાપાના. આ છે બાપાનું મંદિર, આ છે બાપાનું ફ્રીજ જેમાં હાર ને એવું નખાય છે. તો દર્શન કરી શકો છો મિત્રો. અને સામે મશીન છે તેમાં આરતી થાય છે, તેના પર દર્શન મિત્રો. ધૂણો અને તમે જોઈ શકો છો, પૂંજારી છે એટલે નજીક નથી જતા. બાકી અહીંથી તમને બાપાના વાસણના દર્શન કરાવી દઈએ મિત્રો. ફરી એકવાર જોઈ શકો બાપાના વાસણો તમે. તો બાપાના વાસણોના લાઈવ દર્શન.
બરાબર, બાપાના વાસણો છે મિત્રો. અને સામે જોઈ શકો તો બાપાની આરતી છે મંદિરમાંથી થાય છે. ચાલો હવે ધીમે ધીમે ધ્યાન મંદિરે જઈએ મિત્રો. તો સામે જોઈ શકો મિત્રો કે ધ્યાન મંદિરે આવી ગયા છે અને ધ્યાન મંદિરે નજીકથી દર્શન કરાવી દઈ. અને બધા મિત્રોને જણાવી દઉં કે એક એક લાઈક કરી દેજો મિત્રો, કેમ કે લાઈવમાં 10 જણા છે, લાઈક ફક્ત 7 જ છે, એટલે ઘણા બધા મિત્રોએ લાઈક નથી કરી, લાઈક કરી દેજો મિત્રો. ચાલો, આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે અને ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. સુંદર મજાનું લાગી રહ્યું છે. લાઈક કરવાની કીધી, ઓછી કરવાની નથી કીધી મિત્રો. તો લાઈક કરવાની કીધી તો મિત્રોએ ઓછી, એક લાઈક ઓછી કરી દીધી. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન, વિડીયો સારા લાગતા હોય, રોજ લાઈવ દર્શન તમને ગમતું હોય તો લાઈક કરી શકો છો. આપણે કોઈને પરાણે નથી કહેતા મિત્રો. આ છે ધ્યાન મંદિર. આ બાજુ મંદિર સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે મિત્રો. અને બાપાના દર્શન કરવામાં થોડીક ટ્રાફિક છે, એટલે થોડાક ઓછી ટ્રાફિક થઈ જાય એટલે નાથી દર્શન કરાવીએ. બાકી આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ. ધ્યાન મંદિર આવી ગયા છે અને નજીકથી લાઈવ દર્શન. ગૌરવભાઈ લાઈક કરો કે ના કરો ચાલશે. તો આજના લાઈવ દર્શન. ચાલો તો બા વડની બાપાના દર્શન કરાવીએ. તો મિત્રો હવે આમાં વડમાં જોઈશું મિત્રો, તો તમને બાપાના લાઈવ દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત હશે. આજના લાઈવ દર્શન સુંદર મજાના થઈ શકશે મિત્રો. જોઈ શકો સુંદર મજાના લાઈવ દર્શન થઈ શકે છે. અને નવા મિત્રોને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે સાંજે બંને ટાઈમ 8 વાગે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન સુંદર મજાના. બધા મિત્રો બાપા સીતારામ, જય શ્રી રામ. ચાલો ભાઈ ધીમે ધીમે આપણે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. ગઈકાલે દર્શન કરાવો જો બાપા. હા ભાઈ, કાલે ગુરુવાર છે, મૂર્તિના દર્શન કરાવો. સંગમભાઈ હવે બધાના કેદી આવવાના તો હું ગુરુ પૂર્ણિમા આવીશ, ચોક્કસ આવજો સંગમભાઈ, આપણા ગાદી મળીએ. રાજુભાઈ સવાણી, બાપા સીતારામભાઈ. તો ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો, બીજા મંદિરના દર્શન કરાવીએ. આગળ ધીમે ધીમે આગળ જઈએ મિત્રો અને બાપાના દર્શન કરાવીએ. ગાંધી મંદિરના છે.
ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું. તો અહીંયાથી મિત્રો જોશો તો સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે અને ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય છે. તો નવા મિત્રોને જણાવી દઉં, ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો અને એક એક લાઈક કરી દેજો મિત્રો, જેથી કરી બીજા લોકોને પણ વીડિયો જોઈ શકે અને બાપાના લાઈવ દર્શન કરી શકે. રાજુભાઈ સવાણી, બાપા સીતારામ. હા, તમારી કોમેન્ટ આવી રહી છે રાજુભાઈ. તો બાપા સીતારામભાઈ. ચાલો ગાંધી મંદિરના નજીકથી સામેથી દર્શન કરાવી દઈ. તો ટ્રાફિક જોઈ શકો છો અને આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો તમે આજના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાસે સવારે 8 વાગે આપણે લાઈવમાં મળીશું. બધા મિત્રોનો બાપા સીતારામ, જય શ્રી રામ. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. ફરી પાસે સવારે 8 વાગે લાઈવમાં મળીએ.